Hello YouTube family, કેમ છો? મજામાં? જય માતાજી, જય મોંગલ. તો જો આજે આપણે એક અમારા ગામના રામજી દાદા મિસ્ત્રી યારે મુલાકાત કરવાની છે અને રામજી દાદા મિસ્ત્રી આપણને અમારા ગામનું મંદિર ક્યારે બન્યું, કઈ રીતે બન્યું, કોણે બનાવ્યું, કઈ સાઇલમાં બન્યું અને એ આપણને બધી માહિતી આપશે. બસ તો માહિતી આપણે થોડી ઘણી એની પાસેથી લઈ લઈએ. આપણને તો ખબર હોય નહીં, કારણ કે ત્યારે તો આપણે હોય નહીં અને ઘણા વર્ષો થઈ ગયા, સડસઠની વાત છે લગભગ. પણ એ આપણને બધી માહિતી આપશે કે આ રીતે બધું આમ છે અને આ રીતે બનાવેલું છે. એટલે આપણે માહિતી મંદિરની લઈ લઈએ થોડી અને એની હારે મુલાકાત કરવી, કારણ કે ઘણા સમયથી એની વાટ હતી આપણે કે આ મંદિરની આપણે માહિતી લેવી. પણ જો આજ અચાનક મળી ગયા છે તો જો આજે આપણે અહીંયા આવ્યા છે તો આપણે માહિતી લઈ લઈએ થોડીક. હાલો તો વિડીયોમાં બનાવી રહેજો ને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. બસ બીજું તો કાંઈ નહીં, તો વિડીયોમાં બનાવી રહ્યો. હાલો તો આપણે થોડીક માહિતી લઈ લઈએ. હાલો મિત્રો, તો આપણે જો અત્યારે રાધાકૃષ્ણના મંદિરની અંદર આપણે એન્ટર થયું, તમને બધું આખો પરિચય આપું અને બતાવું તમને. હાલો તો જો આપણે અત્યારે આવી ગયા છીએ રાધાકૃષ્ણના મંદિરમાં. અમારા ગામનું મંદિર છે રાધે કૃષ્ણ મંદિર. જો અહીંયા બેઠા છે હનુમાનજી દાદા, મસ્ત હનુમાનજી દાદાનું મંદિર નાનું એવું છે. જુઓ તમે, જો આ રીતની કંઈક જગ્યા છે અહીંયા મસ્ત. અને અમારે આ બાપુ છે, જો પાણી પી રહ્યા છે, એ પૂંજારી છે અહીંના. અને આ રીતનું કંઈક મંદિર છે, બતાવું તમને આખું. અને આપણે આ ક્યારે બન્યું, કઈ સાલમાં બન્યું, તો એ બધો ઇતિહાસ અમારે અમારા ગામના એક રામજી દાદા મિસ્ત્રી છે, એ બધો ઇતિહાસ કહે છે કે મંદિર આ રીતનું બન્યું. જુઓ તમે, અને આ સાલમાં બન્યું. જો ને આની જો પ્રાણ પ્રતિષ્ઠા પણ તારીખ મારેલી છે. જો આ રીતનું કંઈક મંદિર છે અને આ જે કાંઈ બધા થંભ છે એ બધા પથ્થરના છે. જુઓ તમે, ઉપર એ બહુ મસ્ત છે બધું. આ રીતનું છે મંદિર, જોવો તમે, એટલું મસ્ત મંદિર છે કે અહીંયા બેઠા એટલે બેહવાની મજા જ આવે. અમારે જો આ પૂંજારી છે ઝીણારામ બાપુ, આ મંદિરના પૂંજા અત્યારે આ બાપુ પૂજા કરે છે. અને આ મંદિરનું આખું લોકેશન છે, જો રાધે કૃષ્ણ મંદિર. જો કેટલી મસ્ત જગ્યા છે, જો તમે ચારે કોઈ ઝાડવા બાળવા બધું મસ્ત. જો આ રીતનું કંઈક છે, મેદાન મસ્ત, આ છે વચમાં પીપર, બરાબર શોખમાં જ મંદિર છે. બસ તો હાલો, બીજું તો કાંઈ નહીં, તો વિડીયોમાં બન્યા રહેજો. બસ હાલો. તો આપણા રાધા કૃષ્ણનું મંદિર બન્યું અને કેટલા વર્ષ થયા છે?
મંદિર બન્યો ને અડસઠ અડસઠની સાલમાં, અડસઠમાં કે અડસઠમાં એનો ખાતમુહૂર્ત થયો.
હમ હા હા
પછી બે ત્રણ વર્ષ કામ આલ્યો અને એકોતેરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ.
હમ હમ
ગામ ધવાડો બંધ કર્યો, આખો ગામ ધવાડો બંધ કર્યો અને મંદિર સણવા માટે ગામમાં પટેલ સમાજમાં જે અને જમીન હોય એ જમીન ઉપર કરાર નાખ્યા હતા.
બરાબર.
એ કરારમાં કે અમુક પૈસા એક વીઘે એટલે દેવાના, વીઘા વીઘા વરાળ કર્યું હતું.
હમ હમ હમ
એટલે વીઘા વરાળ કરી અને એ મંદિર થયેલું છે. અને ગામમાં બીજા વરાળમાં ફાળો કર્યો હતો, જે અથાશક્તિ પોગે એ એ ફાળો દીધો હવે.
બરાબર. હમ
અને પછી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા એકોતેરમાં થાય અને એ પ્રાણ પ્રતિષ્ઠા પછીના ચુમ્મોતેરમાં સપ્તાહ શરૂ થઈ.
બરાબર.
સપ્તાહ ચુમ્મોતેરમાં સપ્તાહ કરે અને તેથી ગામમાં લાઇટ નહોતી અને જનરેટર લાવી અને સપ્તાહ થાય.
હમ આપણા ગામમાં લાઇટ કઈ સાલમાં આવી?
લાઇટ આવી પંચોતેરમાં, પંચોતેરમાં ગામમાં લાઇટ આવી તારીખ બે પાંચમો મહિનો અને પંચોતેરની સાલ, તારીખ બે પાંચમો મહિનો અને પંચોતેરની સાલ અમારે ઘરે આવી, અમારે ઘરે આ પહેલી વહેલી.
પંચોતેર. તમારા ઘરે પહેલી
અને વાડીઓમાં ચાલુ થઈ લાઇટ તારીખ બે બે પંચોતેરમાં, બે બે પંચોતેરમાં એ પહેલાં આવી અને ત્રણ મહિના પછી આપણા ગામમાં આવી.
બે બે પંચોતેર. હમ
અને પછી ગામમાં હવે લીધી એ સોતેરમાં, પંચોતેરમાં અમારા ઘરે આવી, પછી સોતેરમાં.
બરાબર.
અને પંચોતેરમાં જે સપ્તાહ કરી તેથી અમારે ઘરેથી લાઇટ ના લઈ ગયા મંદિરે.
આ મંદિરે. હા,
તેથી ગામમાં ક્યાં લાઇટ આવી હજી નહોતી. અને ચુમ્મોતેરમાં સપ્તાહ જે કરી એ દાઠાવાળા દાદ દાદા એ સપ્તાહ વાંચી અને એની પોથી લવજી પ્રાગા વલ્લભ લવજી એ પોથી લઈ ગયા હતા ત્રણ હજાર રૂપિયા, ત્રણ હજાર રૂપિયા પોથી લઈ ગયા હતા.
બરાબર. ત્રણ હજાર.
અને એણે પગે લાગીને ગામને કીધું એ કે પોથી મારે લઈ જવાની છે, એટલે હવે હું પગે લાગુ કે તમે મને બહુ ઊંડા ઉતારતા નહીં, પોથી ગમે એટલે ઓલો કરો પણ પોથી હું લઈશ.
બરાબર.
આ રીતે એને પોથી ત્રણ હજારમાં લઈ ગયા હતા.
એ કોણ? વલભ વલ
વલ્લભ હા દુદા લવજી છે ને એના બાપા, હા એના દુદાભાઈના ભાઈ વલ્લભભાઈ, એને તેથી પોથી ઉપાડી હતી.
હા હા, બરાબર. હમ, બરાબર
આ આની કહાની આ રીતે છે, બરોબર.
બરાબર. રાધાકૃષ્ણ મંદિર.
રાધા કૃષ્ણ મંદિરની લ્યો, હું તેથી એમાંનો કે પ્રાણ પ્રતિષ્ઠા થઈ ને તો હું પંદર સોળમો વર્ષ હાલતું હતું મારું.
હમ તમે કવડા હતા? અને મંદિર બનાવ્યું નામ શું?
મંદિર બનાવ્યાનું ના, મંદિર બનાવવા વાળા સોમપુરા બાલાભાઈ,
હા, બાલાભાઈ,
બાલાભાઈ સોમપુરા, હા એને એ ઉધડું આપ્યું હતું અને એના હવાથી મંદિર રાખ્યું છે.
બાલાભાઈ સોમપુરા. બરાબર. અને કામ કેટલા વર્ષ થયેલું?
કામ લગભગ ત્રણ વર્ષ હાલ્યું, ત્રણ વર્ષ કામ હાલ્યું.
ત્રણ વર્ષ કામ. ત્રણ વર્ષ પછી પ્રાણ પ્રતિષ્ઠા થઈ.
હા,
અને બરાબર. બસ હાલો.
ત્રીજે વર્ષે પૂરું થઈ ગયું હતું. ગામનો હવનો એક ભાવ હતો અને ગામ થઈ અને આ કાર્ય થયું.
બરાબર.
પછી કે હું કરું તું કર એમ નહોતો, આ ગામનો એક ભાવ હતો અને ગામે થઈને કર્યું.
એમ નહીં. હમ આપણા બધા મંદિર એમ જ નથી થયા, હે?
હા, એમ જ થશે, આ બધા એમ જ થશે.
બધા ભાવથી જ થયા ને, કારણ કે કોઈ ક ભાવ નહીં કે મંદિરમાં, હે?
હા, ભાવથી જ થશે. હા, નહીં નહીં, ક ભાવ નહીં, પરાણે કોઈ કર્યું કે અને અને કોઈના વિરોધમાં નહીં, કોઈના વિરોધમાં નહીં.
પરાયણે કોઈ કર્યું કે પરાયણે વિરોધમાં નહીં. આપણા હનુમાન દાદાનું બનાવ્યું તોય તે, અને મા કાળી માનું બનાવ્યું તોય તે, બરાબર.
હા હા હા,
બધામાં ભાવ સાથે જ તે ને
ભાવ સાથે. અને હજી આ અહીંયા ભોળાનાથનું મંદિર ગામનો હવનો હાવ ભાવ છે અને લગભગ પિહર પછીનું પણ મુહૂર્ત થાય એવો પ્લાન છે.
તે. બરાબર.
હા, એટલે તો ભોળાનાથને દયા.
તો ભોળાનાથની દયા.
લ્યો, જય ભોળાનાથ, જય ભોળાનાથ, જય ભોળાનાથ.
જય ભોળાનાથ. હાલો.